નમસ્કાર, KTV news સાથે હું છું કિરણ. નજર કરીએ મહત્વના સમાચાર પર તો સુરતમાં નવા પોલીસ કમિશનર મહિમ અનુપમસિંહ ગહેલોત માટે ટ્રાફિક સમસ્યા નિવારણમાં સૌથી જરૂરી ટ્રાફિક સિગ્નલના કારણે ટ્રાફિક થવાથી વ્યાપક ફરિયાદો નોંધાઈ. સૌથી વધુ ફરિયાદ વરાછા વિસ્તારમાં ફરિયાદ નોંધાઈ. અનુપમસિંહ ગહેલોત વરાછા વિસ્તારની મુલાકાતે નીકળ્યા. વરાછા મિની બજારની ગૌશાળા સુધી પગપાળા મુલાકાત લીધી. 1 કિલોમીટરના રસ્તામાં જ આવે છે 5 જેટલા સિગ્નલો. ટ્રાફિક અધિકારીઓને બોલાવીને જરૂરી સૂચના આપવામાં આવી. સૌથી વધુ ફરિયાદ વરાછા વિસ્તારથી આવી અને કમિશનરે ખુદ મુલાકાત લીધી. હાલ સુરતથી સીધા સમાચાર. સુરતમાં નવા પોલીસ કમિશનરની મુહિમ અનુપમસિંહ ગહેલોત માટે ટ્રાફિક સમસ્યા નિવારણ સૌથી જરૂરી બની. ટ્રાફિક સિગ્નલના કારણે ટ્રાફિક થવાની વ્યાપક ફરિયાદો નોંધાઈ. સૌથી વધુ ફરિયાદ વરાછા વિસ્તારમાં ફરિયાદ નોંધાઈ. અનુપમસિંહ ગહેલોત વરાછા વિસ્તારની મુલાકાતે નીકળ્યા. વરાછા મિની બજારની ગૌશાળા સુધી પગપાળા મુલાકાત લીધી. 1 કિલોમીટરના રસ્તામાં જ આવે છે 5 જેટલા સિગ્નલો. ટ્રાફિક અધિકારીઓને બોલાવીને જરૂરી સૂચના પણ આપી.
આપના જો ટ્રાફિકના એક ડિસિપ્લિન લાવવા માટે રોડ ઉપર જો એક જો ઝુંબેશ ચાલી રહી છે, જેમાં લોકો ખૂબ સહયોગ કરી રહ્યા છે. આમાં ખાસ કરીને આપણા વરાછા વિસ્તારના લોકો સૌથી અગ્રેસર છે આ બારેમાં જોઈએ કે એના આપણા વિસ્તારમાં ખૂબ સરસ રીતે ટ્રાફિક રાખીએ. એના જ ભાગરૂપે અમે લોકો બધા જોયા આવ્યા હતા અહીંયા કે ક્યાં ક્યાં ઓર કુછ એમાં સુધારા વધારા કરવાની જરૂરત છે, સિગ્નલ્સમાં હોય કે રોડ ડિઝાઇનિંગમાં હોય અથવા જો બમ્પ વગેરે કંઈ હોય એના માટે જોઈએ. તો મને ખુશી છે કે અમે લોકો ત્યાં ગરનાળા જો રેલવેના ગરનાળાથી નીકળીને આ બધા કરીબ 5-6 પોઈન્ટો ચેક કર્યા જોઈએ. ખૂબ સરસ રીતે લોકો કોઓપરેટ કરી રહ્યા છે અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂરત છે, અમે ટ્રાફિક પોલીસને સૂચના આપી છે, આ બધા બી જલ્દી સુધારી લેશે. અને સૌપ્રથમ તો હું આપણા સમગ્ર જો વરાછાના લોકોનો જો આભાર માનું છું કે આપ એક એવા દાખલા બેસાડે છે જો જે ખૂબ સરસ રીતે આપણા આ વિસ્તાર એવું છે, બહુ જૂનામાં જૂના વિસ્તાર, જ્યાં ડાયમંડના બહુ મોટો વેપાર થતા હોય છે. અલગ અલગ વિસ્તાર સે લોકો અહીંયા વહેલી સવારથી 6, 6:30 વાગ્યેથી લઈને દેર સાંજ તક અહીંયા લોકો કામ કરતા હોય છે. તો હું બધાને ખાતરી પણ આપું છું કે surat શહેરના પોલીસ, ટ્રાફિક પોલીસ હોય યા વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ હોય, સમગ્ર પોલીસ આપના સેવામાં હાજર રહેશે અને જો બી આપના સુવિધાઓ કેવી રીતે અમે સારી રીતે કરી શકીએ અને એના માટે અમે લોકો 100% કામ કરતા રહીશું અને આપના આ જ પ્રકારના જો એ સહકાર અમે લોકોને મળતા રહે એના માટે હું બધાના આભારી છું. આપના જો.